ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસમાં નર્મદામાંથી રેતીની ચોરી કરી ભાગદોડ કરતા ટ્રક ચાલકો દ્વારા અનેક અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે આજરોજ પણ તવરા ગામે ભૂમાફિયાઓના ટ્રક ચાલકોએ સામે જ એકબીજાને ભટકાતા મોટો અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જ પ્રકારની ટ્રક ચાલકને જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ શું તંત્ર હજી પણ ઘોર નિંદારમાં છે? વારંવાર સ્થાનિકો અને ગ્રામજનો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ ભૂમાફિયાઓ હાથમાં આવતા નથી. શું તંત્ર પણ આ લોકો પાસેથી મોટી ઉઘરાણી કરતા હશે? આ અગાઉ પણ મંગલેશ્વર ગામ ખાતે ગ્રામજનોએ જનતા રેડ કરી આ ભૂમાફિયાઓનો આતંક અહીં સમાપ્ત કરવા રજૂઆતો કરી હતી અને ત્યારબાદ બે દિવસ રેતી ખનનની પ્રક્રિયા બંધ રહી હતી, પરંતુ તંત્ર કે જે તે વિભાગના કર્મચારીઓ કે ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ પણ સ્થળ મુલાકાત ના કરી અને ત્યારબાદ બે જ દિવસમાં રાબેતા મુજબ કરી ભૂમાફિયાઓનો આતંક ચાલુ થયો અને ત્યારબાદ પણ મીડિયા કર્મચારીઓ દ્વારા પણ આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. અને એટલું જ નહીં પરંતુ માં નર્મદાના અડધે સુધીનો પારો કરી માં નર્મદામાંથી સાદી રેતી ઉચેલી રહ્યા છે, જેમાં જાને માનું નર્મદાનું ચીરહરણ કરતા હોય એવા દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે. રાત દિવસમાં નર્મદામાંથી સાદી રેતી ઉચેલી રહ્યા છે અને આ વીડિયો ફોટોગ્રાફી સાથે મીડિયા દ્વારા આ અગાઉ પણ અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા, પરંતુ ખાણ ખનીજ વિભાગ દ્વારા પણ અહીં કોઈ જ પ્રકારની કામગીરી જોવા ન મળી હતી. આ ઉપરાંત મંગલેશ્વર ગ્રામ પંચાયત દ્વારા પણ ભરૂચ કલેક્ટર, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી, ભરૂચ ખાણ ખનીજ વિભાગ સહિતના કચેરીઓમાં લેખિત અરજીઓ કરી જે તે વિસ્તારમાં ઢોર ચારણ કે ગોચર જમીનમાંથી રાત દિવસ રેતી ઉચેલી રહ્યા તેવી અરજીઓ દ્વારા પણ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, ખાણ ખનીજ વિભાગ સહિતના વિભાગોમાં અરજીઓ આપી સદર કામગીરી બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા પણ આખા આરા કાન કરવામાં આવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. રાત દિવસ અહીં રેતી ઉલેચી રેતીના કારણે રોજ પાંચસોથી સાતસો ટ્રકો નહીં આ મુખ્ય માર્ગ ઉપર જોવા મળતી હોય છે, જેને લઈ રોજે રોજ પાંચથી સાત અકસ્માતો સર્જાતા હોય છે. આમાં કેટલાક વ્યક્તિઓ તો જીવ પણ જતા રહેતા હોય છે, ત્યારે કેટલાક મૂંગા પશુઓને પણ અડફેટમાં લેતા હોય છે. તો શું તંત્રને અહીંના લોકોની કોઈ ચિંતા જ નથી? શું આવનારા દિવસોમાં અહીં થતા બહુ ભૂમાફિયાઓ અટક બંધ થશે ખરો? રાત દિવસ ધમધમતા ટ્રક ચાલકો, ડમ્પર ચાલકો દ્વારા રોજબરોજની અકસ્માતોની વણઝારાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. ત્યારે ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર ઝાડેશ્વર ચોકડીથી લઈ ઝનોર સુધીના લગભગ બાવીસથી પચીસ ગામના લોકો આ મુખ્ય માર્ગનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે અહીંથી પસાર થતા લોકોને જીવના જોખમે આ મુખ્ય માર્ગ ઉપરથી પસાર થવાનો વારો આવતો હોય છે, કારણ રાત દિવસ ધમધમતી તરફ.